રાધે રાધે, જય દ્વારકાધીશ. આ દ્રશ્ય જોઈને કદાચ તમને બધાને રૂવાડા ઊભા થઈ ગયા હશે, કારણ કે દ્રશ્ય જ કંઈક એવું હોય. આ બળદે અત્યાર સુધી જે પણ માણસના એ જે વ્યક્તિ છે એના જીવનમાં જે પણ કંઈ મદદ કરી, જે પણ કંઈ કામ લાગ્યું, એ અત્યારે હે ને માણસ ભૂલો નથી. એ એની અંતિમ પરિસ્થિતિ હશે ને તો એ ભૂલ્યો નથી કે હા, આણે અત્યારે અત્યાર સુધી મારા કામ હાચવા ને છેલ્લી ઘડીએ મારે આને હાચવવાનો હોય. આવા લોકો હોય ને દુનિયામાં ખાલી વીસ જ ટકા હે અત્યારે. બાકી એંસી ટકા પબ્લિક એવી હે કે કામ લાગી ગયા પૂરું, હાલો હવે તમારું કોઈ કામ નથી, અમને જે જરૂર હતી થઈ ગયું. અત્યારે હે ને ભેંસને પાડો આવે તો એટલો સાચવવામાં નથી આવતો, પાડી આવે તો સાચવે, કારણ કે પાડી આગળ તમને કાંઈક આપશે. અત્યારે લોકોને હે ને કે ને કે જરૂર હોય ને સ્વાર્થ હોય ને ત્યાં જ બધાય. અત્યારે ગાયને વાછડો આવે એટલો નથી સાચવવામાં આવતું, વાછડીને સારી રીતે સાચવવામાં આવે. એટલે માણસ જ્યાં સુધી જરૂર પૂરતું કરશે ને ત્યાં સુધી અહીંયા ને અહીંયા ભોગવશે. માણસ છે ને તમે એવી રીતે વિચારો કે મને આની જરૂર નથી, અત્યાર સુધી આ વ્યક્તિ મારે કામ લાગ્યું ને, આ તો પશુ છે, પ્રાણી છે. અત્યારે માણસ વ્યક્તિની કદર નથી કરતા, આવી દુનિયા થઈ ગઈ છે. એટલે જીવનમાં હે ને હું તો કહું આ આ માણા ભાઈએ જે ઉદાહરણ પેશ કર્યું ને, જો એવા બનશો ને તો ઉપરવાળો આ કર્મથી રાજી થશે. નીચે આપણે કોઈને કંઈ પ્રૂફ નથી આપવું કે આપણે બેસ્ટ છે, ઉપરવાળાને ખબર હોવી જોઈએ કે આપણે કેવા છે. રાધે રાધે.